આદિવાસી પરિવાર દાહોદ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર દાહોદ મામલતદારને પાઠવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી આદિવાસી પરિવાર દ્વારા મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતને ભીલ પ્રદેશ તરીકેની ઓળખ આપવામાં આવે જેવી રજૂઆત સરકારને વારંવાર અનેકવાર કરવામાં આવી છે, પણ હાલ સુધી આદિવાસીઓની માંગ સ્વીકારવામાં આવી નથી. ભીલ પ્રદેશની વર્ષોથી કરવામાં આવતી ભીલ પ્રદેશની માંગ સરકાર દ્વારા પૂરી કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ દાહોદ આદિવાસી પરિવાર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર દાહોદ મામલતદારને પાઠવ્યું હતું, જેમાં આદિવાસી પરિવારના આગેવાનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જોહાર. આજ રોજ તારીખ 15/7/2024ના રોજ દાહોદ મામલતદારશ્રીને ઉદ્દેશીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના માધ્યમથી જે અમારા પુરખોના જે સપનું હતું એને સ્વાધીન કરવા માટે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના માધ્યમથી ભીલ પ્રદેશના અલગ રાજ્યના ગઠન માટે રાષ્ટ્રપતિ મહોદયને સૂચીને એક આવેદનપત્ર આપ્યું છે. એની અંદર અમારી માંગ છે કે અમારા ચાર સ્ટેટની અંદર જે અમારા ભીલી બોલી પૂરતો જે એરિયા છે એ એરિયાને ભીલ પ્રદેશ તરીકે નોટિફાઈડ કરી અને અમારા હક અધિકાર માટેનો એક એરિયા સીમિત કરી આપે અને એની અંદર અમે શાંતિથી અમારું જીવન અમારી રીતિ રૂઢિ પરંપરા પ્રમાણે જીવન જીવીએ એવી સરકારશ્રી અમે રજૂઆત છે. એ રજૂઆતને આજે દાહોદ મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહોદયને આ આવેદન સુપરત કરીએ છીએ. જોહાર.
આપનું નામ?
ચિરાગ સંગાડા.